નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીથી સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. અત્યારે અમે સાહેબની વાડીએ આવ્યા, અમારા જૂના સાહેબ, ગામ ખમીદાણા. અમે અત્યારે બધા માંડવીમાંથી કોક કોક કૂસો છે એ ઉપાડવા માટે આવ્યા હતા. માંડવી બહુ સારામાં સારી છે. આ હુયા બેહે પાટલા પણ હવે થોડાક થોડાક સેટા છે. આ જીવીસ માંડવી બહુ સારામાં સારી છે. આ સુગા બાપુ. મિત્રો, મને તો આ માંડવી બહુ સારી લાગી એટલે તમને બતાવી રહ્યો છું. કોમેન્ટમાં કહેજો જરૂર તમને આ માંડવી કેવી લાગી અમારા ગામ ખમીદાણાની. અત્યારે વરાપ પણ સારામાં સારી છે. આખા ખેતરમાં એક સરખી માંડવી અત્યારે ઊભી. ચાલો મિત્રો, અમે પણ હવે પોરો ખાઈ લીધો. હવે ઘડીક વાર કામ કરી લઈએ. આ તો મને લાગ્યું કે આ માંડવી તમને હું બતાવું અમારા ગામની. હવે અમે બધાય વરગીએ કુસો ઉપાડવા. ચાલો તો હવે આપણે મળીશું બીજા વ્લોગમાં. વિડીયોને એક લાઈક કરતા જાજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે જલ્દી મળીશું આપણે નવા વ્લોગમાં. આવજો.